જુઓ, કોંગ્રેસનો અધપતન છે એ હાથના કેરા હૈયે વાગ્યા છે એને. હવે પછીનું પોલિટિક્સ ન જાતિ આધારિત, ન જ્ઞાતિ આધારિત, ન પ્રદેશ આધારિત, ન મારા તારા આધારિત, ન પરિવાર આધારિત, કુછ નહીં. પરફોર્મન્સ હી પૈમાના હોગા. આ વખતે કોંગ્રેસનું અધિવેશન જે છે એ થોડું ગંભીર અત્યારે કમસે કમ પ્રવક્તાના કહેવા અનુસાર તો લાગે છે. કોંગ્રેસે હવે નક્કી કરવું પડશે કે નરેન્દ્ર મોદીને ગાળું દીધા કરવાથી આપણું ભલું થશે નહીં. કોંગ્રેસના બધા લોકોને ખબર પડી ગઈ કે આપણે જે મિશનરી વાળી વાત કરીએ છીએ એ નથી, હવે તો મલાઈદાર વાળી વાતો છે.
નમસ્કાર, હું છું ભૂમિ જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. ગુજરાતની અંદર કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે ahmedabad સાબરમતી રિવરફ્રન્ટ ખાતે. 1985 બાદ ગુજરાતની અંદર કોંગ્રેસની ત્રણ આંકડાની અંદર એકેય વખત બેઠકો આવી નથી. છેલ્લા ઘણા સમયથી congress ધમપછાડા કરે છે અને વિપક્ષની અંદર પણ ધીરે ધીરે, સત્તા તો દૂરની વાત છે, પરંતુ વિપક્ષની અંદર પણ પોતાનું સ્થાન ધીરે ધીરે ખોઈ રહી છે. ગુજરાતની અંદર હવે આ રાષ્ટ્રીય અધિવેશન બાદ શું તેની અસર રાષ્ટ્રીય કક્ષાએ પડશે કે નહીં, ગુજરાતની અંદર પરિવર્તન આવશે કે નહીં, આ બધા મુદ્દાઓ પર ચર્ચા કરવી એ ખૂબ જરૂરી છે. વારંવાર એક મુદ્દા પર ચર્ચા થતી આવે છે કે ગુજરાતમાં યોગ્ય વિકલ્પ નથી, એટલે શું હવે આ રાષ્ટ્રીય અધિવેશન બાદ congress ફરીથી વિકલ્પ રૂપે પ્રજાની વચ્ચે જઈ શકશે કે કેમ, એ મુદ્દા પર ચર્ચા કરવી છે. આ મુદ્દા પર ચર્ચા કરવા માટે મારી સાથે હેડલાઇન ગ્રુપના હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર jagdish mehta છે અને તેમની સાથે આ મુદ્દા પર ચર્ચા કરવી છે. સાહેબ, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
સાહેબ, ત્યાંથી શરૂઆત કરવી છે કે 1985 બાદ ત્રણ આંકડામાં કોંગ્રેસની બેઠકો આવી નથી, વર્ષો થયા સતત મથામણ કરે છે, વિકલ્પ નથી આવી વાત આપણે કરીએ છીએ અને આ અધિવેશન બાદ આપને શું લાગે છે, congress બેઠી થશે?
જુઓ, કોંગ્રેસનો અધપતન છે એ હાથના કેરા હૈયે વાગ્યા છે એને. એનું નિશાન એ છે હાથનું, પણ હાથના કર્યા હૈયે વાગ્યા છે. જ્યારે સત્તા ઉપર congress હતી 70ના દાયકા સુધી, ચિમનભાઈ પટેલની સરકાર આવી પહેલા સુધી કોંગ્રેસનો વન મેન આર્મી જેવી વાત હતી, સામે કોઈ હતું જ નહીં. જેમ અત્યારે ભાજપની સામે કોઈ નથી ગુજરાતમાં, એના જેવી હાલત congress વખતની હતી. ચિમનભાઈ પટેલની સરકાર આવી તે પહેલા ચિમનભાઈએ દુનિયાભરના સમાધાનો કર્યા. પણ આપણે મૂળ જઈએ, જ્યારે જવાહરલાલ નહેરુ વખતની congress, સરદાર પટેલ વખતની congress, ગાંધીજી વખતની congress, ત્યારે congress congress congress, બાકી જગતમાં કંઈ હતું જ નહીં, વન મેન આર્મી. પછીથી ઇન્દિરા ગાંધી કટોકટી આવી અને ઇન્દિરા ગાંધી આવી, એમાં ઓરિજિનલ congress જુદી થઈ ગઈ અને congress આઈ એટલે ઇન્દિરા ગાંધી, એની congress અલગ થઈ ગઈ. ત્યાર પછીથી શું થયું, જે કોંગ્રેસનું બેઝિકલી વાત આપણે બધા દેશ આખો માનતો હતો કે ભાઈ આઝાદીના આ દેનારા જે છે લડવૈયા છે એની congress છે, મહાત્મા ગાંધીના અર્થછાયાવાળી congress છે. એ ઇન્દિરા ગાંધીના કટોકટી કાળ પછી 77ની આળે ગાળે પછી તમને કહું, પછી બધું તિત્તર બિત્તર થવા માંડ્યું. કોંગ્રેસના બધા લોકોને ખબર પડી ગઈ કે આપણે જે મિશનરી વાળી વાત કરીએ છીએ એ નથી, હવે તો મલાઈદાર વાળી વાતો છે. એટલે congress ક્રમશઃ આડા અવળી થતી ગઈ, ફંટાતી ગઈ. congress ત્યાં સુધી શું હતું જનસંઘ એટલે ભારતીય જનતા પાર્ટીનો તો જન્મ એ નતો, એ જનસંઘ તરીકે વિપક્ષની જેમ હતું, જેમ અત્યારે સીપીઆઈએમ છે જેને કોઈ અહીંયા ઓળખતું નથી એમ કે તો હાલે, એવી એની પક્ષ હાલત હતી. પરંતુ થયું કેવું કે જેમ જેમ Congress તિત્તર બિત્તર થતી ગઈ એમાંથી જનસંઘ જે છે એ પલટતો ગયો, નેતાઓ અલગ અલગ થતા ગયા, અલગ અલગ પાર્ટી, એટલે Congress નબળી પડી અને વિપક્ષ એની જાણે સબળ થતો ગયો. તે સંજોગોમાં પણ માધવસિંહ સોલંકી એ ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા અને એને એમ જ્યારે લાગ્યું કે કોંગ્રેસમાં અહીંયા આપણે મુશ્કેલી પડે એમ છે, એટલે એણે છેલ્લે છેલ્લે જેમ વીપી નરસિંહ રાવે રાજીવ ગાંધીની સરકાર વખતે મંડલ કમંડલનો ખેલ ખેલેલો, એ એટલો બધો દારૂણ હતો કે જેની સીમા નહીં, અનામતની તમે કહો તો વન કાઇન્ડ ઓફ એના જેવી જ વાત હતી. અને એને કારણે દેશભરમાં રોષ ફાટી નીકળ્યો, છાત્રાઓમાં કેટલાય લોકો જલી મર્યા, કેટલાય લોકોમાં અરાજકતા વ્યાપી ગઈ અને આપણે ઘણા બધા સહન કરવું પડ્યું. પણ સત્તા કાજે વીપી સિંહે પણ, વીપી સિંહ પ્રમાણિકમાં પ્રમાણિક, રાજીવ ગાંધીના પ્રધાનમંડળમાં સૌથી પ્રમાણિક માણસ માનવામાં આવતા વિશ્વનાથ પ્રતાપસિંહ, પણ પછીથી મંડળ કમંડળ કહીને એણે પોતીકી છબી તો ધૂમિલ કરી જ કરી, દેશને પણ ઘણું બધું આમ તમે જુઓ તો અરાજકતા તરફ દોરી ગયા. એવી સ્થિતિમાં ભારતીય આપણે ગુજરાતની વાત કરીએ તો માધવસિંહ સોલંકી આવ્યા અને એણે એમ ખબર પડી કે હવે સત્તાને ટકાવવી હોય તો શું કરવું, એટલે ટ્રમ્પ કાર્ડ જેને કહી શકાય એવું એ જમાનામાં એણે જાતિગત રાજનીતિનું કાર્ડ ઉતર્યું, જેને ખામ થિયરી કહે છે. ક્ષત્રિય, આદિવાસી, મુસ્લિમ્સ અને દલિત, આ ચારેયનું સમીકરણ ભેગું કરી ટૂંકમાં અત્યારે પણ rahul gandhi એ જ કહે છે કે દલિતને પીછડે હુએ ને પછાત ને શોષિત ને વંચિત ને એ જે શબ્દાવલીઓ જે છે એ આ ખામ થિયરીની માસીનો છોકરો છે. તો હવે છેલ્લા 3 દશકાથી આ બધું એને માધવસિંહ સોલંકી કરીને કે 142 બેઠક મેળવી હતી એક જમાનામાં, ટ્રીમેન્ડસ કહી શકાય, આટલી બધી બેઠક કોઈને મળી. હવે તો ભારતીય જનતા પાર્ટી એને આગળ વટી ગઈ છે, અત્યારે તો 172 ને આળે ગાળે છે, 160-65 મેળવી હતી ને 156, અને પછી કેટલાક લોકો ભળી ગયા વગેરે. પણ માધવસિંહ સોલંકીના કાળ પછી ભારતીય જનતા પાર્ટીનું જ્યારથી ઉદય થયો ગુજરાતમાં લાગે વળગી ત્યાં સુધી 3 દશકાથી કોંગ્રેસને વનવાસ છે, હજી સુધી મેળ પડ્યો નથી. હવે દર વખત ચૂંટણી પછી rahul gandhi આવતા કે કોઈ પણ આવતા, અમે સમીક્ષા કરીશું, સમીક્ષા કરીશું, કાંઈ સમીક્ષા બમીક્ષા કાંઈ થતી નહીં, એનો કાંઈ અમલ થતો નહીં. આ વખતે 8મી અને 9મી એપ્રિલે સાબરમતીના તટ ઉપર જે અધિવેશન મળવાનું છે કોંગ્રેસનું, એને સાવ અવગણી શકાય એવું નથી. કારણ કે ગુજરાત તો ખેર Congress સ્વયં થાકી છે, વિપક્ષમાં ક્યાં સુધી વિપક્ષમાં રહેવું એટલે શું થયું, વહુકી ગયેલી ગાયને તમારે રોજે રોજ ખાણ નાખ્યા કરવાનો ચારો, એ ખાય ખરું, છાણ આપે, દૂધ ના આપે, વહુકી ગઈ હોય.
કોંગ્રેસની હાલત એવી છે કે તમે ખર્ચ કરો, પાર્ટી ખર્ચ આપે તમને જે તે એકમ ચલાવવા, ગુજરાતનું હોય, ફલાણાનું હોય, દેશમાં ક્યાંય બે ત્રણ રાજ્યોને બાદ કરો તો કે સત્તા ઉપર તો ક્યાંય છે નહીં. અને ગુજરાત જેવા રાજ્યમાં સત્તા ઉપર ન રહેવું એટલે ઘાહોટી જાજી, કારણ કે અહીંયા રોટલા પાણીનો વ્યવહાર છે. બીજા ahmedabadથી માંડીને બીજે કોઈ પણ જગ્યાએ જે છે એવું નથી, આવો ભાઈ હરખા આપણે બે હરખા, એવું નથી. અહીં તો તમે મારા ઘરે આવો તમારી સમસ્યા લઈને, પણ મારે પહેલા તમને પાણી, પછી ચા, પછી વધુ રોકાવ તો નાસ્તો, ને એથી વધારે સમય લાગે તો વ્યાળું પાણી કરીને જવા દેવાની છૂટ, એ તો નોર્મલ છે ને.
જી.
હવે ગામડા ગામમાં એક વખત કોઈ માણસ ધારાસભ્ય થઈ એટલે 5-15 માણસ રોજનું આવે જ, એ નેતા ગણાય જ ગયો હોય, પછી સત્તામાં હોય કે ન હોય એ નેતા ગણાય. એટલે 5-25 લોકો અહીંયા સવારના પોરમાંથી માંડીને સાંજ સુધીમાં 50 લોકો આવે, કમસે કમ ચા પાવતો હોય 5 લીટર દૂધ તો જોઈએ. એટલે એ જે ગાહોટી ત્યાંથી શરૂ કરી હતી માંડીને બાકી બધી કહું છું, સરવાળે કોંગ્રેસના જે યુવા વર્ગ હતો, તમારી જેમ જે યંગસ્ટર્સ હતા બાળકની જેમ, હવે યંગસ્ટર હતા એ વૃદ્ધ થઈ ગયા, વ્હાઈટ ધોળા વાળ આવી ગયા, ત્યાં સુધી એનો સત્તામાં વારો ન આવ્યો. 25-30 વર્ષે એ કેરિયર શરૂ કર્યું હોય રાજનીતિની, તો 30 વર્ષ સુધી એનો મેળ ન પડે, એટલે જે ઉંમર વર્ષ થઈ 62, તો 62 વર્ષ સુધી એનો કઈ મેળ ન પડે તો હવે એમ કોઈ શું કામ પક્ષને પકડી રાખે? મને વિચાર કરો, કોંગ્રેસમાં પછી કઈ દોવા જેવું તો છે નહીં, ખાણ જ નાખ્યા કરવાનું છે. એટલે એ બધી જ બાબતો જે છે એ અત્યારે આક્રોશિત છે તમામ કાર્યકરોમાં કે ભાઈ હવે ક્યાં સુધી, અને બાકી બધાને ખબર છે શું કામ નથી આવતા. એ તમે સમસ્યા હલ કોઈ કરી કેમ નથી કોંગ્રેસની, કારણ કે કોંગ્રેસની જે સમસ્યા હલ કરવાની વાતે કરી રહ્યા છે એ સ્વયં એક સમસ્યા છે. તમે વિચાર કરો, તમે જો સમાધાનનો હિસ્સો નથી તો તમે સ્વયં એક સમસ્યા છો, એવું એક વાક્ય છે. તમે સ્વયં જ્યારે સમાધાનનો કોઈ હિસ્સો નથી તો તમે સ્વયં એક સમસ્યા છો. તમારી જે સ્થિતિ છે એને નિર્મૂલ કરવી હોય, પરિવર્તન કરવું હોય, આમૂલ બદલાવ કરવો હોય તો you have to change. તમારે ખુદે પણ બદલાવવું પડે ને. તમારા તળિયા ધગતા હોય તો આખા તમે એમ કહેશો કે આખા રાજકોટને ચામડે મઢી લ્યો, એટલે તમે બૂટ પહેરી લ્યો ને ભાઈ. આખું રાજકોટને ચામડે મઢવા કરતા તમે બૂટ પહેરી લ્યો એટલે વાત પૂરી થાય. કોંગ્રેસે હવે નક્કી કરવું પડશે કે નરેન્દ્ર મોદીને ગાળું દીધા કરવાથી આપણું ભલું થશે નહીં. એ આખા શહેરને ચામડે મઢાવા જેવી વાત છે. કારણ કે તમે જે ગણો તે વિશ્લેષકોને આલોચકોને વાત કરો, નરેન્દ્ર મોદી હોય કે એની હિન્દુત્વની નીતિ છે એ અત્યારે કમસે કમ લોકોના હૃદયમાં વસેલી છે, એમાં તો નાની મેક્સિમમ લોકોના હૃદયમાં કે ભાઈ એ તો છે, એમાં કઈ ખામી નથી.
જી.
તો કોંગ્રેસે હવે શું કરવું જોઈએ અથવા તો શું કરશે? અને એ આ વખતે મેં તમને શરૂઆતમાં કીધું તમે એટલા માટે એને હવે ગંભીરતાથી થોડીક લેવી પડશે, કારણ કે આપણે જે ચર્ચા કરીએ છીએ એ તો એ પીડે ભોગવે છે,
અને આજકાલની નહીં, વર્ષો ત્યાં ભોગવે છે.
અને હવે એને અહીંયા ગળા સુધી પાણી આવી ગયું છે. હવે વિશેષ એ પીડા ભોગવી શકે એમ પણ નથી. તમે 60 વર્ષના માણસને આજીવન કેદ આપો એટલે વાત પૂરી ને, પછી લાશ જ બહાર આવવાની રહી ને. આજીવન કેદમાં તમે 20 વર્ષના હોય તો હજી એમ લાગે કે 18-20 વર્ષે પાછો આવશે, પણ આ તો 60 વર્ષની વય છે અને આજીવન કેદ છે, તો હવે લાશ સિવાય ક્યાંય બહાર આવવાનું નથી. હજી આવી બે ચૂંટણીમાં જો ધારો કે ન કરે નારાયણ અને કોંગ્રેસનો મેળ ન પડે તો વાત થઈ ગઈ પૂરી. એટલે આ વખતે જે સાબરમતીના તટે 8 અને 9 એપ્રિલે મળવાના છે, એમાં અત્યારથી જ એવા સંકેત મળે છે કે Congress કંઈક ગંભીરતાથી વિચારી રહી છે કે ગુજરાતને પોલિટિકલી લેબોરેટરી બનાવવી પડશે અને એના માટે જે કરવું ઘટે તે. તો પહેલી વસ્તુ અત્યારેના મેઇન પ્રવક્તા છે પવન ખેરા અને બીજા પ્રવક્તા ગુજરાતના જે છે એનું નામ છે મનીષ દોશી. પવન ખેરા સ્ટેટ લેવલ એટલે નેશનલ લેવલના છે, મનીષ દોશી અહીંના છે.
નેશનલ લેવલ,
એ બંને એ કીધા પ્રમાણે કે હવે આ વખતે પહેલા તો એવી ફેરફાર થવા જઈ રહ્યો છે કે Congress જે છે એ કોઈ પણ ઉમેદવાર, પ્રમુખ એટલે જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ કે વિધાનસભાનો ઉમેદવાર, મેયર કે અહીંના શાસક પક્ષના નેતા કે જે કંઈ નક્કી કરવાનું છે એ હવે ઉપરથી અમે નહીં કરીએ.
સ્થાનિક લેવલે.
હા, એ પેરાશૂટથી અમે ઠોકી બેસાડીએ એમ નહીં. તમારે અમને કહેવાનું કે કોને બનાવવું હોય એમ. દાખલા તરીકે કોઈ એક જિલ્લો છે, ફોર એક્ઝામ્પલ Rajkot જિલ્લો છે, Rajkot જિલ્લાના જેટલા તાલુકા છે એ તાલુકા પ્રમુખોને અને જિલ્લા પ્રમુખને કહેવામાં આવશે કે તમારી અંતર્ગત આવતી જે વિધાનસભાની બેઠક દાખલા તરીકે 2 3 આવતી હોય કે 6 આવતી હોય, તમે બધાએ નક્કી કરીને કહો કોને ટિકિટ આપવી જોઈએ. હવે જે લોકો નામ આપે સમજીને જ આપવાના, શત્રુને તો આપવાના નથી. દરેક લોકો નામ પોતપોતાના જેને યોગ લાગે જેને જે નામ આપે આપે. પણ પછી એમ નક્કી કરે કે ભાઈ 20 નામ આવ્યા એમાંથી 15 કે 17 કે મેક્સિમમ કયો એ આ કોમન નામ છે. આડા ફાટેલાથી 4 5 6 જણા અલગ કહે છે, પણ 15 જણા તો એક આ બેના નામ કોમન છે. એનો અર્થ એમ છે કે આ ભાઈનું એટલું વર્ચસ્વ તો ખરું કે બહુમતી લોકો એના તરફ છે, એટલે એની ઉપર મોહર ઢોળી અને જેને ટિકિટ ન મળે એને સમજાવવામાં આવે, એ બગાવત કરે એમ નહીં, એને સમજાવવામાં આવે. પણ આને ઉપર ઢોળીને ઢોળી માત્ર પસંદ કરે, આ છગન મગનભાઈને ટિકિટ અમે આપીએ છીએ, મંજૂરી એ આપશે હાઈકમાન્ડ, પણ કોની મંજૂરી, પસંદગી કોની? તમારી સ્થાનિક લેવલે. અને એમ કહેવામાં આવશે કે ભાઈ તમે કીધું એટલે અમે આ ભાઈને ટિકિટ આપીએ છીએ, સમજી લો. પેલા તમારો એવો આક્ષેપ હતો કે ભાઈ મોવડી મંડળ જે છે એ ગમે એને નક્કી કરી નાખે, અમારે શું કરવું, હાલો ભાઈ અમે એ છોડી દીધું, તમે કહો એને અમે ટિકિટ આપી છે, હવે જીતાડવાની જવાબદારી તમારી કે નહીં?
નક્કી કરે છે એટલા માટે નથી.
તમે જીતાડી ન શકો તો અમે તમને કમસે કમ બદલી તો શકીએ. એટલે જે વાત હું અનેક ટીવી ડિબેટ ચેનલમાં કહી ચૂક્યો છું, હવે પછીનું પોલિટિક્સ ભાજપનું, કોંગ્રેસનું, આમ આદમીનું, કોઈ પણનું કહું છું, હવે પછીનું પોલિટિક્સ ન જાતિ આધારિત, ન જ્ઞાતિ આધારિત, ન પ્રદેશ આધારિત, ન મારા તારા આધારિત, ન પરિવાર આધારિત, કુછ નહીં. પરફોર્મન્સ ही पैमाना હોગા.
તમારે કંઈક બતાવવું પડશે, you have to deliver, કાંઈક પણ ચેન્જ કરી બતાવવું પડશે, રિઝલ્ટ આપવું પડશે.
થવું પડશે.
એટલે હવે એવા લોકોને જ આપશે. એટલે કે ધારો કે કોઈ જિલ્લા પ્રમુખ એમ કહી દે, બધા 15 તાલુકાના માણસો અને જિલ્લાનો પ્રમુખ એમ કહી દે કે ભાઈ ફલાણા ભાઈને ટિકિટ આપો, અને છતાં એ હારી જાય તો Congress એને કહી શકે હાઈકમાન્ડ કે છોડો ભાઈ, તમે ગાદી છોડો, તમે કીધું એ ભાઈને અમે ટિકિટ આપી તો તમે જીતાડી ન શકે, તમે ટિકિટ આપી શું કરવા, અને તો તમારો અર્થ શું? એટલે પરફોર્મન્સ પૈમાના. એટલે આ વખતે કોંગ્રેસનું અધિવેશન જે છે એ થોડુંક ગંભીર અત્યારે કમસે કમ પ્રવક્તાના કહેવા અનુસાર તો લાગે છે, પણ એમાં થોડોક સેટબેક જે છે, જો એ વસ્તુનું રિપીટેશન ન થાય તો આપણે આશાસ્પદ બની શકાય.
ચોક્કસ સાહેબ, અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો આ હતા jagdish mehta અને જે રીતે તેમણે કહ્યું છે, એક વાત સ્પષ્ટ છે કે કોંગ્રેસે આ વખતેના અધિવેશન બાદ ભરપૂર બદલાવ કરવાની જરૂર છે અને તો જ કંઈક નક્કર કામગીરી ગ્રાઉન્ડ પર થશે, તો જ ચોક્કસથી આ મુદ્દે કંઈક થઈ શકશે અને ગુજરાતની અંદર Congress ફરીથી બેઠી થશે. આ જ પ્રકારના વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો અમારી સાથે અને આપ જો આ વીડિયો જોઈ રહ્યા હો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી દેજો. ફરીથી મળશું આ જ પ્રકારના વીડિયો સાથે. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.